નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ 24/12/2024, વાર થઈ ગયો મંગળવાર. જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. શું ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરાનો નીચો ભાવ 3658થી ઊંચો ભાવ 5000 રૂપિયા સુધી. વરિયાળી 1200 રૂપિયાથી 3000 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2100 રૂપિયાથી 2900 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1130 રૂપિયા સુધી. તલ 2200 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1580 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2600 રૂપિયા સુધી અને મેથી 1100 રૂપિયાથી 1260 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હવે મળીશું મિત્રો કાલે બીજા વિડીયોમાં.